વિસાવદર નગરપાલિકા દ્વારા વેરા વધારાનો ઉગ્ર વિરોધ. વિસાવદર કોંગ્રેસ સમિતિ તેમજ ચેમ્બર્સ ઓફ કોંગ્રેસ દ્વારા વેરા વધારો સામે ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં આવી. વાત કરવામાં આવે તો વિસાવદર નગરપાલિકા દ્વારા પાણી વેરો, શિક્ષણ વેરો, સફાઈ વેરોમાં તોતિંગ વધારો કરવામાં આવેલ છે, જેમાં પાણી વેરો છસો રૂપિયાના રેસિડેન્સ માટે હજાર અને કોમર્શિયલના પંદરસો રૂપિયા, સફાઈ વેરો પચીસમાંથી પચાસ રૂપિયા અને કોમર્શિયલમાં એકસો પચાસ રૂપિયા, લાઇટ વેરો પચીસના ભૂગર્ભ ગટરના કનેક્શન દીઠ પાંચસો રૂપિયા જેવો વેરામાં વધારો કરેલ હોય, ત્યારે વિસાવદરના અમુક વિસ્તારમાં તો ભૂગર્ભ ગટરના કનેક્શન પણ નગરપાલિકા દ્વારા આપેલ નથી, તેમ છતાં ભૂગર્ભ ગટરનો વેરો વધારો કરવામાં આવેલ છે. ત્યારે વિસાવદર કોંગ્રેસ સમિતિ તેમજ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વિસાવદર ચીફ ઓફિસર કરમટાને લેખિત રજૂઆત કરવામાં આવેલ હતી અને કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકા દ્વારા કરાયેલ વેરા વધારો જો પાછો નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
હું ચેમ્બર ઓફ કોમર્સ મંત્રી લલિત ભટ્ટ. આજરોજ વિસાવદર નગરપાલિકાએ ચીફ ઓફિસરને આ વેરા વધારા વિરોધમાં આવેદનપત્ર આપેલ છે. નાના નાના માણસો અમુક જગ્યાએ તો ભૂગર્ભ ગટરના કનેક્શનેય દેવાના નથી. એ લોકોની ફરિયાદ છે કે અમને કનેક્શનેય નથી દીધા તો આ વેરો શેનો? અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આ વેરો બહુ વધારે પડતો. સરકારમાં અમારો અવાજ પહોંચાડી અને લોકોને ન્યાય મળે તેમ કરવા વિનંતી.
વિસાવદર શહેર કોંગ્રેસ પ્રમુખ શાસ્ત્રી જસ્મીન જાની અને શહેર કોંગ્રેસ સમિતિ આજરોજ વિસાવદર નગરપાલિકાએ અમે જે વિસાવદર નગરપાલિકાએ કરેલ કરવેરાનો વધારો એના વિરોધ માટે થઈ અને વિસાવદર શહેર કોંગ્રેસ પરિવાર આ વિરોધમાં સહભાગી બન્યા છે અને વિસાવદર શહેર કોંગ્રેસ પ્રમુખ અને સમિતિ દ્વારા આ વિરોધ અવિચળ ચાલુ રાખશું. જ્યાં સુધી અમારી જે યોગ્ય વાત છે એ રજૂ વાત કરેલી અને એ વાતનો અમલ નહીં થાય ત્યાં લગીને અમે આ વિરોધ ચાલુ રાખવાના છીએ.
તમે શેનો વિરોધ કરો છો?
અમે કરવેરાનો વિરોધ કરીએ છીએ, જે નગરપાલિકા દ્વારા અસહ્ય કરવેરો લાગુ કરવામાં આવ્યો છે, જે વિસાવદરની સામાન્ય પબ્લિક આને સહન ન કરી શકે અને ભરી પણ ન શકે, કારણ કે સામાન્ય પબ્લિક આ કરવેરો ભરે એવી કોઈ સંજોગ અત્યારે હાલની પરિસ્થિતિ નથી.